નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને આજથી વાતાવરણમાં કેવા ફેરફારો જોવા મળશે તેની ખાસ અપડેટ રાખવાની છે. જેમાં ખાસ કરીને આજે ચૈત્રી દનૈયા જેની શરૂઆત થઈ રહી છે, તો દનૈયા તપે કેવું રહેશે દનૈયું તેની સંપૂર્ણ અપડેટ અને તેના આધારે વરસાદની આગાહી કરવામાં આવતી હોય છે. હોળીના પવનોના આધારે પણ જે વરસાદની આગાહી કરવામાં આવે છે તે રીતે ચૈત્રી દનૈયા તેમજ આગામી સમયમાં અખાત્રીજનો પવન જોઈને પણ આગાહી કરવામાં આવતી હોય છે. તો આ રીતે દેશી વિજ્ઞાન મુજબ આવનારું ચોમાસું કેવું રહેશે તેની વાત કરવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આપણા ગુજરાતની અંદર ચોમાસાનો જે આધાર છે તે ઘણા બધા પરિબળો ઉપર રહેલો છે. તેમાં અલગ અલગ વિસ્તારોમાં આજે દનૈયાની સ્થિતિ શું રહેશે તેના આધારે આગાહી કરવામાં આવે છે. આજે ખાસ કરીને આજે પહેલું દનૈયું ઓગણત્રીસ એપ્રિલથી લઈ અને છ મે સુધી દનૈયાની જે શરૂઆત થઈ રહી છે તેમાં સૌથી પહેલું દનૈયું આજે શરૂ થાય છે, કારણ કે આજે કેવું વાતાવરણ રહેશે, આકાશ સ્વચ્છ રહેવું જોઈએ તેવી પણ માન્યતાઓ છે. તેમજ ખાસ કરીને તડકો એટલે કે તાપમાન ઊંચું રહેવું જોઈએ, વધારે તડકો પડવો જોઈએ તો દનૈયું તપ્યું ગણી શકાય. તો આવી રીતે અલગ અલગ દનૈયાઓ આઠ અને તે મુજબ આઠ નક્ષત્રોની ગણતરી કરવામાં આવતી હોય છે. જે દિવસે સારું દનૈયું હોય તે તે નક્ષત્રમાં સારા વરસાદની આશા રહેતી હોય છે. આજે પહેલું નક્ષત્ર, આવતીકાલે બીજું નક્ષત્ર, આ રીતે દરેક દિવસે નક્ષત્રો બદલતા હોય છે અને તેના આધારે જે વરસાદની આગાહી કરવામાં આવતી હોય છે. તો આજની વાત કરીએ તો આજે દનૈયાનો પહેલો દિવસ અને તેમાં ગુજરાતની અંદર આ રીતે સામાન્ય વાદળા પણ જોવા મળી શકે. તો જે વિસ્તારમાં આવા વાદળા જોવા મળે તો તે સારું ના ગણાય, પરંતુ આગામી સમયની અંદર દરેક દિવસે દનૈયાના તમે અવલોકન કરો અને તમારા વિસ્તારનું જે અવલોકન છે તે કોમેન્ટમાં જરૂર કરજો, કારણ કે આવનારા દિવસોમાં વધુ ખ્યાલ આવશે કે કયા વિસ્તારમાં કેવો વરસાદ પડી શકે. બીજી અને ત્રીજી તારીખમાં પણ ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવી શકે અને છ થી પાંચ તારીખ સુધી ગુજરાતની અંદર આ રીતે વાતાવરણમાં ખાસ કરીને કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો આજે ચૈતર મહિનાની અંદર જે વદ પાસમથી લઈ અને જે ગણતરી કરવામાં આવે છે, જેના આધારે જે આપણા નક્ષત્રો હોય છે તેની અંદર કેવો વરસાદ રહેશે તેનો આપણે આગામી સમયમાં છ મે પછી ફરી વખત વિડીયો બનાવીને આપના સુધી પહોંચાડશું. તો દનૈયું કેવું રહેશે, આકાશ સ્વચ્છ, વધુ તાપમાન એટલે કે તડકો વધારે, આવી સ્થિતિઓ જોવા મળતી હોય છે. આગામી સમયની અંદર હવે કૃતિકા નક્ષત્ર તેમજ જે વૈશાખ મહિનાની અંદર જે અખાત્રીજ આવે છે તેના આધારે પણ વરસાદની આગાહી કરવામાં આવતી હોય છે. હોળીના પવનોએ સારામાં સારા સંકેતો આપેલા છે, એટલે કે ગુજરાતની અંદર ચોમાસું સારામાં સારું રહેશે.
વાવણી લાયક વરસાદ જે છે તે પંદર જૂન આજુબાજુ ગણી શકાય, પરંતુ કેટલાક વિસ્તારોમાં તેની પહેલાં પણ આવી શકે. તો આ રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ મે મહિનાની વીસ તારીખથી ચાલુ થવાની શક્યતાઓ ગણી શકાય. તો હવે આપણે જોઈએ આજે તેમજ આવતીકાલે પવનની ઝડપ ગુજરાતમાં કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે કચ્છના અને સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે જેમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, તેમજ આવતીકાલે કચ્છમાં સેતાલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ, ઉત્તર ગુજરાતમાં ચાલીસની પવનની ઝડપ જોવા મળશે. પહેલી તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં બાવન, કચ્છમાં સુડતાલીસ, બાકીના વિસ્તારોમાં તેતાલીસની પવનની ઝડપ જોવા મળશે. તેમજ બીજી ત્રીજી તારીખથી પવનની ઝડપ નોર્મલ થશે. ફરી વખત ચાર પાંચ તારીખથી પવનની ઝડપ કચ્છની અંદર એકાવન, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, બાકીના વિસ્તારોમાં ચાલીસની જોવા મળશે. આ રીતે સાત આઠ તારીખ સુધી પવનની ઝડપ વધુ જોવા મળશે. તો આગામી સમયની અંદર હવે તાપમાન કેવું રહેશે તેની વાત કરીએ. આજનું બપોરનું તાપમાન જોઈએ, કચ્છની અંદર ઓગણચાલીસ ડિગ્રી, પાલનપુર આડત્રીસ, અમદાવાદ ચાલીસ, દાહોદ ઓગણચાલીસ, વડોદરા એકતાલીસ ડિગ્રી, તેમજ રાજકોટ ઓગણચાલીસ, ભાવનગર ચાલીસ અને સુરતમાં એકતાલીસ ડિગ્રી જોવા મળશે. આવતીકાલે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં આડત્રીસ, ઓગણચાલીસ, પાલનપુર આડત્રીસ, અમદાવાદ ચાલીસ, વડોદરા એકતાલીસ, રાજકોટ ઓગણચાલીસ, જુનાગઢ ઓગણચાલીસ, સુરતમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. પહેલી તારીખનું તાપમાન જોઈએ તો તેમાં પણ ઓગણચાલીસથી ચાલીસ, એકતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut help.